જન હિતાર્થ ચેરીટેબલ ટ્રસ્ટ ભરૂચ દ્વારા શૈક્ષણિક સહાયતા ચેક અને સર્ટિફિકેટનું વિતરણ કરાયું હતું. વર્ષ 2025ના પ્રથમ દિવસે, એટલે કે નવા વર્ષના શુભારંભ સાથે જન હિતાર્થ ચેરીટેબલ ટ્રસ્ટ ભરૂચ દ્વારા શિક્ષા માટે દીકરીઓને ચેક અને તાલીમાર્થીઓને સર્ટિફિકેટ એનાયત કાર્યક્રમ આયોજિત કરવામાં આવ્યો હતો. અને જન હિતાર્થ ચેરીટેબલ ટ્રસ્ટ ભરૂચ માત્ર ભરૂચ પૂરતી જ નહીં, પરંતુ સમગ્ર ગુજરાતમાં અનેક સેવાભાવી કાર્યો કરી રહી છે અને આવા જરૂરિયાત મંદોની પડખે ઊભા રહેવા અને સાથે હંમેશા સહાય કરેલી એણે જતી નથી. સાચા અર્થમાં લાભાર્થી પગભર થાય અને પગભર બનીને આત્મનિર્ભર બને અને પ્રધાનમંત્રીના સંકલ્પને સાકાર કરે તેવા પ્રયાસો કરવામાં આવ્યા છે. કાર્યક્રમમાં ભરૂચના ધારાસભ્ય રમેશ મિસ્ત્રી, માજી ધારાસભ્ય અને દીવ દમણ દાદરા નગર હવેલીના પ્રભારી દુષ્યંતભાઈ પટેલ, નગરપાલિકાના પૂર્વ પ્રમુખ અમિત ચાવડા, જનહિતાર્થ ચેરિટેબલ ટ્રસ્ટના પ્રમુખ નીતિન માને ઉપસ્થિત રહ્યા હતા. સાથે આ કાર્યક્રમમાં આરસીસીના પ્રમુખ ડોક્ટર હર્ષા મોદી, ઉપપ્રમુખ સ્મિતા સોની, સેક્રેટરી કમલ શાહ, લિપ્રોઇડ ફાઉન્ડેશન જર્મનીના કોર્ડિનેટર ડોક્ટર મૃણાલિકા દીક્ષિત, સામાજિક કાર્યકર રતિભાઈ રબારી, જન હિતાર્થ ચેરિટેબલ ટ્રસ્ટની બહેનો સહિત પદાધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા. જન હિતાર્થ ચેરિટેબલ ટ્રસ્ટ ભરૂચ દ્વારા સંચાલિત સંસ્થામાં બહેનો આત્મનિર્ભર કઈ રીતે બને છે તેવા સંકલ્પ સાથે બ્યુટી પાર્લર, મહેંદી, સીવણની તાલીમ લેનારા 100થી વધુ તાલીમાર્થી બહેનોને મહાનુભાવોના હસ્તે સર્ટિફિકેટ એનાયત કરાયા હતા. અને ધોરણ 11 સાયન્સના અભ્યાસ કરતી દીકરી ઈશ્વા સોનીને પણ પ્રોજેક્ટ શિક્ષા હેઠળ 30,000નો ચેક એનાયત કરાયો હતો.
જન હિતાર્થ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા ભરૂચમાં સીવણ, પાર્લર અને મહેંદી, આ ત્રણેયના ક્લાસીસમાં ભાગ જેમણે લીધો છે એવા ભરૂચના લગભગ 100થી પણ વધારે બહેનોને આજે સર્ટિફિકેટ વિતરણનો કાર્યક્રમ હતો. ખૂબ મોટી સંખ્યામાં બહેનો ઉપસ્થિત રહ્યા છે. જુદી જુદી સંસ્થાઓના પણ પ્રતિનિધિઓની હાજરીમાં ભરૂચના પૂર્વ ધારાસભ્ય દુષ્યંતભાઈ, અમિતભાઈ, આ સંસ્થાના સ્થાપક સર્વે સર્વા નીતિનભાઈ, જિજ્ઞાસાબેનની વિશેષ ઉપસ્થિતિમાં આ કાર્યક્રમ સંપન્ન થયો છે. સાચા અર્થમાં જન હિતાર્થ ચેરિટેબલ ટ્રસ્ટ એ મહિલા ઉત્થાન માટે ખૂબ જ સરાહનીય કાર્ય કરી રહ્યું છે. સતત છેલ્લા ઘણા વર્ષોથી ભરૂચમાં આ પ્રકારના કાર્યો કરીને લગભગ 1000થી પણ વધારે બહેનોને પગભર કરવામાં એમનું યોગદાન છે. સાથે સાથે સમાજમાં જે નબળા વર્ગના વિદ્યાર્થી કે વિદ્યાર્થીની હોય, એમાંથી પણ પસંદ કરીને એમને પણ આર્થિક સહાય આપવા માટેનું સતત કામ આ જનહિત ચેરિટેબલ ટ્રસ્ટ કરી રહ્યું છે. હું આજે આ ટ્રસ્ટના નીતિનભાઈ અને જિજ્ઞાસાબેન અને આખી ટીમને ખૂબ હૃદયથી અભિનંદન આપું છું.